લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં વિવિધ રીતે ઉજવણી કરાઈ રહી છે. GUJARAT સરકાર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારોમાં આ પ્રસંગે પદયાત્રા સહિત અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આ 75 ધોરાજી વિધાનસભાના માનનીય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ મંત્રી GUJARAT સરકાર ગોવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા, ભાયાવદર શહેર ભાજપ અગ્રણી ઇન્દુભા ચુડાસમા અને જિલ્લા અને તાલુકા ભાજપ અગ્રણીઓ તથા સંગઠનની નામી અનામી બધા જ પદાધિકારીઓ, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહી ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતેથી વિશાળ સંખ્યામાં ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા કુલ 8 કિલોમીટર લાંબી હતી, જેમાં દર 1.5 કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોને વિવિધ વેશભૂષા સાથે ઠંડા પીણાના સ્ટોલ, લીંબુ શરબત, પીવાના પાણી વગેરેની વ્યવસ્થા કરાઈ હતી. ગામે ગામ તંત્રનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોજીરા, ગઢાળા, ખાખીજાળિયા વગેરે ગામોમાં લોકો જોડાયા હતા અને ગામના લોકોએ ફુલહારથી એકતા રથ અને આ પદયાત્રાનું આકર્ષણ દર 1.5 કિલોમીટરના અંતરે પેટા સ્ટેજ ગોઠવી અને સાંસ્કૃતિક કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા હતા. આ પદયાત્રા ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો અને સામાજિક આગેવાનો જોડાયા હતા.
હું નાથાભાઈ સુવા, આ ખાખીજાળિયા પડાવના ઇન્ચાર્જ, આ ભારતની આપણે અખંડ એકતા યાત્રાના. હવે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના લોહ પુરુષની 150મી જન્મ જયંતિ નિમિત્તે તારીખ 16 થી 22 તારીખ સુધીના જે દેશભરના જે કાર્યક્રમો થાય છે એમાંનો ઉપલેટા ધોરાજી વિધાનસભાનો જે આ કાર્યક્રમ છે, ધોરાજી શહેર, ધોરાજી તાલુકો, ઉપલેટા શહેર, ઉપલેટા તાલુકો, ભાયાવદર શહેર, એનું ભાયાવદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી ખાખીજાળિયા સુધીમાં આપણે કુમાર શાળાના શિક્ષિકાઓ અને શિક્ષકો અને બધા બધા સાથે રહી વિદ્યાર્થીઓ મોજીરા, ગઢાળા અને ખાખીજાળિયા અને છેલ્લે આ ખાખીજાળિયા મુકામે બધાને ભોજન કરાવી અને અંદાજે 500 જેટલા લોકોએ એકી સાથે અહીંયા બધાએ ભોજન લીધું અને આ એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા મુકામે. તો ખાખીજાળિયા ગામના બધા અમારા આગેવાનો, આઈ સમાજના પ્રમુખ છે શ્રીકાંતભાઈ સુવા છે, મુળુભાઈ છે, રાજભાઈ ગોયલ છે, માજી પ્રમુખ સરપંચ છે કે કેતનભાઈ સુવા, બધાએ લોકોએ હાજરી આપી અને બધાની વ્યવસ્થિત કામગીરીથી બધા એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર સરદાર સાહેબના માનમાં સરદાર એટ 150 ઉજવાઈ રહ્યું છે. એના ભાગરૂપે GUJARAT ની અંદર 16થી 22 દરમિયાન દરેકે દરેક વિધાનસભા વિસ્તારમાં સરદાર સાહેબની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજરોજ ધોરાજી ઉપલેટા વિધાનસભામાં ભાયાવદર સરદાર સાહેબના સ્ટેચ્યુએ પુષ્પાંજલિ કરી અને ભાયાવદરથી ખાખીજાળિયા લગભગ 8 કિલોમીટર ઉપર બધા જ લોકોએ પદયાત્રા કરી અને અલગ અલગ 4થી 5 પોઈન્ટ ઉપર બાળકોએ ખૂબ સ્વાગત કર્યું, દેશભક્તિના ગીતોથી સ્વાગત કર્યું અને સરદાર સાહેબની જે મેસેજ જાય, એક ભારત આત્મનિર્ભર ભારત, તો જે સંદેશ છે એ વ્યાપક રીતે ફેલાયો. અને આ પદયાત્રામાં લગભગ ઓછામાં ઓછા 500 લોકો જોડાયા અને લગભગ 12:30 વાગે પદયાત્રા સમાપન થઈ. દરેકે દરેક પદયાત્રીઓને આપના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નામ રવિ માકડિયા, RAJKOT જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ ઉપલેટા ધોરાજી વિધાનસભાની અંદર સરદાર @150 સાહેબ, સરદાર સાહેબની જન્મજયંતિ નિમિત્તે હરેક વિધાનસભાની અંદર એક પદયાત્રાનું આયોજન કરેલું હતું. એ ભાગરૂપે આજે ધોરાજીની વિધાનસભાની અંદર ભાયાવદર ગામથી ખાખીજાળિયા તરફ એક પદયાત્રાનું આયોજન થયું હતું. આ આયોજનની અંદર પ્રદેશ તરફથી પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ સાહેબ તથા આપણા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ તથા તમામ પાર્ટીના આગેવાનો તથા હરેક સામાજિક ક્ષેત્રે, એનજીઓ ક્ષેત્રે સામાજિક આગેવાનો આ યાત્રાની અંદર જોડાણા હતા. આ યાત્રાની અંદર હરેક મોજીરા, ખાખીજાળિયાની અંદર હરેક હરેક ગામની અંદર પોઈન્ટમાં એક શ્રુતિ જેવું આખું આયોજન કરેલું હતું કે એક દેશની બેટી કેવી હોવી જોઈએ, રાષ્ટ્રપતિ, શિક્ષિત, ડૉક્ટર, નર્સ, વકીલ, પાયલોટ જેવી જેવી બાળકોએ શ્રુતિ પણ કરેલી હતી. અને યાત્રાનું અઢારે વરણ આ યાત્રાની અંદર જોડાઈ અને યાત્રાને સુશોભિત બનાવી. એ તકે યાત્રાનું ખાખીજાળિયા ખાતે સમર્પણ કરી અને રાષ્ટ્રગીત સાથે સમર્પણ કરી અને આ યાત્રાનું ભવ્ય ઉજવ કરવામાં આવ્યો.
આજ રોજ 75 ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આપણા યશસ્વીને માનનીય એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરેલું હતું. તો તેમાં ભાયાવદરથી પ્રસ્થાન થઈ 8 કિલોમીટરની, એટલે કે આપણે ખાખીજાળિયા સુધીનું પદયાત્રાનું આયોજન હતું. તેમાં વચ્ચે વચ્ચે સારા એવા સાંસ્કૃતિક કાર્યક્રમના પોઈન્ટ મૂકેલા હતા. રસ્તે ચા પાણી, શરબતો, આ તે બધું એવી રીતના પ્રશાસને એ લોકોએ સરસ મજાનું ગોઠવેલું હતું ને ખૂબ બહોળી સંખ્યામાં કે જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલના જેટલા આપણે કહીએ એટલા એના ઓછા છે, કારણ કે એમને જે આપણે તો એક પ્રેરિત છે કે એના ખાલી યાદગાર તરીકે આપણે આ બધું યાદ કરીએ છીએ, પણ ખૂબ સરસ બહોળી સંખ્યામાં ધોરાજી, ઉપલેટા, ધોરાજી તાલુકો, ઉપલેટા તાલુકો અને ભાયાવદરથી પ્રસ્થાન કરીને ખાખી જાડિયા ગામ મુકામે બધાએ એમનું સમાપન કરી આજની આ પદયાત્રા પૂર્ણ કરી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.